છેલ્લા પાંચ સાત દિવસથી સાગરની અંદર એક સિસ્ટમ બની હતી આ સિસ્ટમ છે સૌ સૌપ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન બની ત્યારબાદ એકવીસ મે બે હજાર પચીસના રોજ લો પ્રેશર બની આજે થોડીક વધારે મજબૂત થઈને એ મજબૂત લો પ્રેશર બની ચૂક્યું છે જોકે આ સિસ્ટમ છે દરિયાકાંઠાથી ખૂબ નજીક હતી એટલે એની મુવમેન્ટ છે પણ ખૂબ ધીમી હતી પણ એક આપણે ડર હતો કે આ સિસ્ટમ છે જો ઉત્તર પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે થોડી પણ આ પશ્ચિમ દિશામાં મુવમેન્ટ કરે તો એમાં સાયક્લોન બનવાની સંભાવનાઓ હતી કેમ કે અરબ સાગરની અંદર બીજા પરિબળો છે એ સાયક્લોન બનવા માટે અનુકૂળ હતા એટલે એક સાયક્લોન બનવાનો ડર હતો પણ આ સિસ્ટમ છે એ આજે મોડી રાતથી એમાં મુવમેન્ટ થવાનું ચાલુ થયું છે અને અત્યારે એની મુવમેન્ટ છે એ ઉત્તર પૂર્વ

ચોવીસ મહિના રોજ આ સિસ્ટમ છે એ લો પ્રેશરમાંથી મજબૂત થઈને ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે એટલે ગુજરાત અને મહારાષ્ટ્ર બંને રાજ્યોની અંદર મુશળધાર વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને મહારાષ્ટ્રના અનેક ભાગોની અંદર ધોધમાર વરસાદ પડી શકે છે જેમાં મુંબઈની અંદર અતિ ભારે વરસાદોની પણ સંભાવનાઓ છે અને આપણા ગુજરાતના દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે એની અંદર પણ સામાન્ય કરતા વધારે વરસાદ અને અમુક સેક્ટરોની અંદર ભારેથી અતિભારે વરસાદ પણ નોંધાય તેવી શક્યતા હોય છે એ સાથે સૌરાષ્ટ્રના દરિયાઇકાંઠાના જિલ્લા અને મધ્ય ગુજરાતના જે ખંભાત લાગુ આસપાસ તમામ વિસ્તારો છે જેમાં આણંદ નડિયાદ ખેડા જેવા વિસ્તારમાં પણ હળવાથી મધ્યમ વરસાદ છે એ પડી શકે છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાવનગર અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ અને રાજકોટ જેવા વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે અત્યારે આ સિસ્ટમ છે એ મુવમેન્ટ કરવાનું ચાલુ થયું છે એટલે ફાઈનલ થયું છે કે સાયક્લોન નથી બનતું પણ ચોક્કસથી આ એક ડિપ્રેશન છે એ બની રહ્યું છે આ ડિપ્રેશન છે એ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદના રૂપમાં અસર કરશે વરસાદો છે એ છૂટાછવાયા લગભગ ત્રીસ અથવા તો એકત્રીસ મે સુધી રાજ્યની અંદર જોવા મળે તેવી સંભાવનાઓ છે અને આ વરસાદો જ્યાં પડશે

ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશા તરફ ગતિ કરશે એટલે દરિયાઈ માર્ગે નથી જતી દરિયાઈ માર્ગે નથી જતી ડીપ સી ની અંદર નથી જવાની જેથી કરીને ખાસ આપણે આ સિસ્ટમ છે એ લો પ્રેશર સુધી પહોંચીને અટકશે સાયક્લોન સુધી નહીં પહોંચી શકે